એક સંત વૃદ્ધાશ્રમ ચલાવી રહ્યા હતા લગભગ સાઠ વૃદ્ધો સાચવે સ્વજન પણ વિશેષ ધ્યાન રાખે એમાં પૈસા ની સતત ખેંચ છતાંય વૃદ્ધો ને આર્થિક પરિસ્થિતિ ની ખબર ના પડવા દે કોઈ પણ બાબતની ઉણપ વર્તાવા ના દે એક બપોરે આશ્રમના ના આવી અને કહ્યું બાપુ આપની સ્થિતિ ભયંકર ખરાબ છે આજે સાંજે ભોજનની વ્યવસ્થા થાય તેમ છે નહીં બધાએ ભૂખ્યા રહેવું પડે એમ છે પણ આ બધું સંતને જાણીને ખૂબ દુઃખ થયું કે હજાર હાથ વાળો કેવી કસોટી કરે છે સંસાર છોડી મે સમાજ સેવાનો સંકલ્પ લીધો સમાજના લોકો એ ત્યજેલા વૃદ્ધોની સેવાનો સંકલ્પ લીધો રડતાના આંખના આંસુ લૂછ્યા ઘણા લોકોની મદદ કરી છતાંય આજે આ પરિસ્થિતિ પણ સંતને ઈશ્વર પર અતૂટ શ્રદ્ધા ઉપરવાળો સવારે ભૂખ્યા ઉઠાડે ખરો પણ ભૂખ્યા સુવડાવે નહીં એમાય આશ્રમના મેદાનમાં હરતા ફરતા આનંદિત વૃદ્ધોને તો આ વાતની ખબર પણ ન હતી એવો તો બધા એકબીજા સાથે હળી મળીને મોજથી વાતો કરી રહ્યા હતા પણ હવે તો બાજી હરીના હાથમાં હતી સંતે સાંજ પડીએ ટેબલ પર થાળીઓ ગોઠવવાનું કહી દીધું અને સાથે કહ્યું આજે એક થાળી વધારે રાખજો મુનિમને મનમાં વિચાર થયો એક માણસ જમે તેટલું પણ અનાજ નથી અને એક થાળી વધારે આજે એક થાળી વધારે રાખવાનું કારણ શું હશે પણ સંતને ઈશ્વર પર અપાર શ્રદ્ધા મારો વાહલો ભૂખ્યો નહીં રાખે જમવાનો સમય પસાર થતો હતો પણ કહેવાય ને કે ઈશ્વર પરની શ્રદ્ધાની આ કસોટી હતી એવામાં ફોનની ઘંટડી વાગી હેલો સંત વૃદ્ધાશ્રમ આવો ફોનમાંથી અવાજ આવ્યો અને કહ્યું હું મનહર શેઠનો સચિવ બોલું છું તમને એક વિનંતી કરવી છે આજે શેઠે જન્મદિવસ ઉજવણીનો કાર્યક્રમ ગોઠવેલો છે પણ તેમની તબિયત અચાનક જ બગાડતા કાર્યક્રમ રદ કરવો પડેલ છે લગભગ પાંસઠ જેટલા માણસની રસોઈ તૈયાર છે તમે કહો તો આપના આશ્રમે મોકલાવી દઈએ અને સાથે શેઠ જન્મદિવસની શુભેચ્છા પ્રસંગે આશ્રમને રૂપિયા પચ્ચીસ નું પૂરા દિલથી દાન પણ આપવા માંગે છે સંતે મનોમન શામળિયા સમા શેઠ મનહરલાલનો આભાર વ્યક્ત કરતાં ખુશીથી હા પાડી અને બધાને જમવા બેસી જવા કહ્યું થોડી વારમાં રસોઈ આવી ગઈ કદી એ ન ચાખેલ અવનવી વાનગીઓ ખાતા વૃદ્ધો પણ ખૂબ જ ખુશ હતા મુનિમને રૂપિયા પચીસ હજારનો આશ્રમના નામનો ચેક પણ મળી ગયો બધા જમી રહ્યા પછી મુનિમ સંત પાસે આવીને બોલ્યા બાપુ વંદન છે તમારી ઈશ્વર પ્રત્યેની શ્રદ્ધાને મને તો હતું કે આજે ભૂખ્યા સુવું પડશે પણ રસોઈ આવી ગઈ પણ હા આજે એક થાળી તમે વધુ કેમ રખાવી હતી એક થાળી વધારે રાખવાનું કારણ શું હતું સંતે ખૂબ જ સુંદર જવાબ આપ્યો તે વધારાની થાળી મારા વાલા શામળિયાની હતી મેં આજે એને કહી દીધું હતું કે જો આજે અમે ભૂખ્યા રહ્યા ને તો ભલે તું જગતનો નાથ હોય શામળિયા અમારી સાથે તારે પણ આજે ભૂખ્યા જ રહેવું પડશે અમારી સાથે સાથે શામળિયાને પણ ભૂખ તો લાગે જ ને અને મારા વાલાએ આજે ભાવતા ભોજન મોકલાવી દીધા અને હા મિત્રો ઈશ્વરમાં શ્રદ્ધા રાખજો એ બધાનું જ સારું કરશે